વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના સહયોગથી કચ્છનું દીનદયાલ પોર્ટ વિકાસ ક્ષેત્રે અવિરત આગળ ધપ્યું છે. માળખાકીય સુવિધાના વિકાસ અને આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી. ત્યારે ચેરમેન સુશીલ કુમાર શિંદે Kutchuday સાથેની મુલાકાતમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે દેશમાં તમામ મહાબંદરોમાં પુનઃ મોખરાનું સ્થાન મેળવનારા દીનદયાલ પોર્ટના અગિયારસો કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં જૂના કંડલા ખાતે ત્રણ પોઈન્ટ પાંચ મિલિયન મેટ્રિક ટનની ક્ષમતા સાથે જૂના કંડલા ખાતે આઠ નંબરની કાર્ગો જેટીનું લોકાર્પણ કરાયું હતું. જેટીમાં ટેલિસ્કોપિક ગેંગવે, સ્વદેશી રીતે વિકસિત ક્વિક રિલીઝ મૂરિંગ સિસ્ટમ અને ઓટોમેટેડ ફાયર સિસ્ટમ સહિતની સુવિધાઓ વિકસાવવામાં આવી છે. ઉપરાંત તુણા ટેકરા ખાતે કન્ટેનર ટર્મિનલ સાથે જોડાણ તેમજ કાર્ગો ખાલી કરવાની પ્રક્રિયાને વેગ આપવા માટે એક્ઝિમ કાર્ગોના સંગ્રહ માટે બંદર વિસ્તારનું વિસ્તૃતીકરણ સહિતના પાંચસો બત્રીસ કરોડના પ્રકલ્પનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગ્રીન હાઇડ્રોજન એક્સલન્સ સેન્ટરનું લોકાર્પણ કરાયું હતું. કંડલા ખાતે દસ મેગાવોટનું ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન સુવિધા, કંડલા ખાતે ત્રણ રોડ ઓવરબ્રિજનું લોકાર્પણ અને છ માર્ગીય રસ્તાનું વિસ્તૃતીકરણ સહિતના વિકાસ કામોનું વડાપ્રધાનના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું હતું કે દેશના ત્રણ મહાબંદરને હાઇડ્રોજન હબ બનાવાશે, તેમાં દીનદયાલ પોર્ટ એક છે. આગામી સમયમાં ગ્રીન હાઇડ્રોજન એક નવું ઈંધણ છે. પોર્ટમાં સ્થાપાનારા ગ્રીન હાઇડ્રોજનમાં સ્વદેશી તકનીકીનો જ ઉપયોગ કરાયો હોવાનું વડાપ્રધાને જણાવ્યું હતું. દેશના કાર્ગોનું એક તૃતીયાંશ હેન્ડલિંગ કચ્છના મહાબંદરોમાંથી થાય છે. કચ્છના કંડલા અને કચ્છના કંડલા અને મુન્દ્રા બંદરોના વિસ્તૃતીકરણના કાર્યો હાથ ધરાયા હોવાનું મોદીજીએ જણાવ્યું હતું. ભુજ એરપોર્ટ ખાતે ડીપીએ ચેરમેન સુશીલ કુમાર શિંદે વડાપ્રધાનને આવકાર્યા હતા. સમારોહમાં જવા માટે કામદારો ઉત્સાહિત હતા. પોર્ટના કામદારો સહિત છવ્વીસો જેટલા લોકો પોર્ટના કામદારોને લઈ જવા માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
Sushil Kumar Singh, Chairman, Deendayal Port Authority, Kandla Port. जो माननीय प्रधानमंत्री जी ने जो आज यहाँ पे इनॉग्रेशन किए हैं दीनदयाल पोर्ट अथॉरिटी के प्रोजेक्ट्स का और फाउंडेशन स्टोन ले किया है, उसमें दो मेजर जो बड़ी चीज़ें जो हैं, उसमें एक तो इंफ्रास्ट्रक्चर की ऑगमेंटेशन है कैपेसिटी का। तो दीनदयाल पोर्ट अथॉरिटी ने जो डेढ़ सौ मिलियन टन का पिछले साल कार्गो लोड किया है, उसको आगे बढ़ाने के लिए उसकी कैपेसिटी बढ़ाने के प्रोजेक्ट्स हैं जो आज माननीय प्रधानमंत्री जी ने उसको इनॉग्रेट किया है। और जो फाउंडेशन स्टोन ले किया है, उस फाउंडेशन स्टोन में ग्रीन हाइड्रोजन के जो प्रोजेक्ट्स हैं, जो मेक इन इंडिया में यहाँ की स्वदेश की अपनी देश की टेक्नोलॉजी को यूज़ करते हुए जो कांडला पोर्ट को, दीनदयाल पोर्ट को जो नेशनल ग्रीन हाइड्रोजन मिशन में भारत सरकार ने जो अपने ऑनरेबल प्राइम मिनिस्टर का एक विजन है, जो उनका एक सोच है कि इस एरिया में ग्रीन फील्ड में भी, ग्रीन हाइड्रोजन की फील्ड में भी देश को एक लीडरशिप की पोजीशन ग्लोबल मैप पे दें, उसके उसके लिए एक बहुत बड़ा प्रोजेक्ट जो हम लोगों ने यहाँ दीनदयाल पोर्ट अथॉरिटी में टेकअप किया है, उसका भाई फाउंडेशन स्टोन आज माननीय प्रधानमंत्री जी ने ले किया है। और ये दोनों चीज़ें, एक तरफ कैपेसिटी बढ़ाना जिससे कि ज़्यादा से ज़्यादा कार्गो आए, और एक तरफ नई टेक्नोलॉजी को ग्रीन हाइड्रोजन की फील्ड में, एनर्जी ट्रांजिशन में कैसे जाना है, वो जो दोनों चीज़ों को उन्होंने एड्रेस किया है। और हम लोग उनके गाइडेंस में इससे बहुत मोटिवेटेड हैं। दीनदयाल पोर्ट, कांडला पोर्ट की सारी टीम माननीय प्रधानमंत्री जी के इस उद्घाटन से और ये जो फाउंडेशन स्टोन उन्होंने ले किया है, हम लोगों को एक एनकरेजमेंट दिया है, मोटिवेशन दिया है। हम लोग आगे चल के और बढ़िया करेंगे और तेजी से करेंगे। स्पीड, स्किल एंड स्केल, तीनों चीज़ों का बाकायदा इम्प्लीमेंटेशन होगा।